સુરતમાં સૌપ્રથમ વખત વનિતા વિશ્રમ ગ્રાઉન્ડ, અઠવા ગેટ પાસે શ્રી રામ રાજ્ય ઉત્સવ મેળાનું સુંદર આયોજન. સુરતમાં સૌપ્રથમ વખત વનિતા વિશ્રમ ગ્રાઉન્ડ, અઠવા ગેટ પાસે શ્રી રામ રાજ્ય ઉત્સવ મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ શ્રી રામ રાજ્ય ઉત્સવ મેળામાં અયોધ્યાના રામ મંદિરની ઝાંખી અને અયોધ્યાનું રામ મંદિર બનાવવામાં આવ્યું છે. અહીં પ્રભુ શ્રી રામ ભગવાનના જીવન ચરિત્ર, એટલે કે ભગવાન શ્રી રામના શરૂઆતથી લઈ અંત સુધીની તમામ ઝાંખી દર્શાવવામાં આવી છે. બાળકોને એવું બતાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે કે અત્યારની જે જનરેશન છે તે અત્યારની જનરેશનને આધ્યાત્મિક અને પ્રભુ વિશે કોઈ જાણકારી હોતી નથી, તે માટે આ મેળામાં તે બતાવવામાં આવ્યું છે. અને આ વર્ષે મનોરંજનની સાથે સાથે આધ્યાત્મિક થીમ પર આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તે ઉપરાંત મેળામાં અવનવી રાઈડો, નાના બાળકો માટે પણ જમ્પિંગ તથા બોટિંગ જેવી અનેક મનોરંજનની રાઈડ અને ખાણીપીણીના સ્ટોલો તથા ગૃહ ઉપયોગી વસ્તુઓનો પણ અને મરી મસાલાના સ્ટોલો પણ લગાવવામાં આવે છે. અને આ મરી મસાલાના સ્ટોલ પર ગેરંટેડ અને મની બેક ગેરંટીની સાથે દરેક જાતના સ્પાઇસીસ મસાલાનું વેચાણ થઈ રહ્યું છે. આ મેળામાં આયોજક દ્વારા જણાવવામાં આવ્યું છે કે તારીખ અઢારમી નવેમ્બરથી તારીખ એકવીસમી નવેમ્બર સુધી એક ટિકિટની ઉપર એક ટિકિટ ફ્રીની સ્કીમ પણ રાખવામાં આવી છે, જેથી કરીને લોકો મેળામાં જઈ અયોધ્યાની આધ્યાત્મિક થીમ અને સાક્ષાત અયોધ્યાના રામ મંદિરના દર્શન કરવાનો લાભ મેળવી શકે છે.
तीस का एक, पचास के दो, गर्मा गर्म पापड़, तीस का एक, पचास के दो।
બસો છે ને?
અ, મારું નામ બ્રિજેશ પટેલ છે અને અમારી કંપનીનું નામ G Green Events and Exhibition છે. અમે આ વખતે રામ રાજ્ય મહોત્સવનું આયોજન આપણે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ, અઠવા ગેટ ખાતે કરવા થઈ રહ્યું છે ને આ મેળો આપણે દિવાળીના સમયથી શરૂ કરી અને આવનારી ત્રીસ તારીખ, એટલે કે ત્રીસ નવેમ્બર સુધી આપણો આ મેળો શરૂ રહેશે. અને આ રામ રાજ્ય મહોત્સવ એટલે અમે અયોધ્યાનું હુબહુ ઝાંખી અને અયોધ્યા મંદિર બનાવવાનો અહીં પ્રયાસ કર્યો છે ને ભગવાનના, પ્રભુ શ્રી રામના જીવન ચરિત્ર, એટલે કે ભગવાનના શરૂઆતથી લઈને અંત સુધીના અ, ઝાંખી બતાવી અમે પબ્લિકને અને છોકરાઓને એવો બતાવવાનો પ્રયત્ન કર્યો છે કે અત્યારની જનરેશનને જે આધ્યાત્મિક અને પ્રભુ વિશે એટલી જાણકારી નથી હોતી, તો તે બધું બતાવવાનો અમે અહીં પ્રયત્ન કર્યો છે.
સર, આજ આજથી કંઈક તમે નવું કંઈ બી કંઈક સુરતની પબ્લિક માટે કંઈક નવું લાવ્યા છો, એ શું છે?
હવે આ વખતમાં એટલે આધ્યાત્મિક પર અમે આખી ટીમ લઈને આવ્યા છે. દર વખતે ખાલી મનોરંજન જ હોય છે, તો આ વખતે ખાલી એકલું મનોરંજન નહીં પણ જોડે જોડે આધ્યાત્મિક એટલે પ્રભુ ભક્તિ પણ અમે આમાં બતાવવાનો પ્રયાસ કર્યો છે. ને બે હજાર પચીસનું વર્ષ જો આખું ઇન્ડિયા, આખું ભારત દેશ જ્યારે પ્રભુ શ્રી રામમાં મગ્ન થયું હોય તો આપણું સુરત કેમ પાછું રહી શકે? તો એ હેતુથી અમે આ રામ રાજ્ય બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ.
ટિકિટવાળું ટિકિટ.
અને આ અઢારથી લઈને એકવીસ તારીખે સુધીમાં અમે આ ચાર દિવસ પૂરતું એક પર એક ટિકિટ ફ્રીનું પણ અમે આયોજન કર્યું છે. એટલે સુરતની અમારો પ્રયત્ન એવો છે કે સુરતની દરેક પબ્લિક આ રામ ભગવાનના દર્શન કરવાનો લાવો ચૂકે નહીં.
सर, आपका नाम?
राम राम, अ, मैं टी एम झा स्वादिष्टम मसाला का जो ऑनर हूँ और ये ब्रांड को ऑन करता हूँ मैं। माँ भवानी फूड प्रोडक्ट कंपनी का नाम है और हम यहाँ पे हर साल इसी के लिए आ रहे हैं क्योंकि यहाँ का जो क्राउड है बहुत मतलब एजुकेटेड है, वेल बीइंग है, सारे सारे लोग हैं वो लोग, और वो उनका आना यहाँ पे हमारे ब्रांड को एक लेवल पे लेके जाता है। तो हम हर बार उसी हेतु से इधर आते हैं ताकि हमारा यहाँ पे जो ब्रांड है वो थोड़ा प्रमोट हो जाए। और यहाँ पे हर साल इस एक अच्छा हो रहा है यहाँ पे। और इस बार जो थीम इन्होंने किया है, राम जी का जो दरबार लगाया है, उसको लेके लोगों में बहुत उत्सुकता है और बहुत सारे लोग इसमें विजिट कर रहे हैं। उसका बेनिफिट हम लोग को मिल रहा है।
ये एक्चुअली कहाँ पे आप हो अभी जो है वो कौन सा स्थल है?
ये एक्चुअली वनिता विश्राम ग्राउंड है जो सिटी के एकदम सेंटर में, आठवां गेट जो आप जानते हैं, रिंग रोड से आएंगे तो आठवां गेट के पास में है। और ये बहुत ही पॉपुलर लोकेशन है। कहीं से भी आप गूगल गूगल करेंगे या तो किसी को भी पूछेंगे, एक ऑर्डिनरी क्लास किसी को भी पूछेंगे, वो इजीली आपको यहाँ पे मैप कर देगा कि आप यहाँ पे आ सकते हैं। तो आना बहुत आसान है यहाँ पे, एक बार विजिट करिए। बहुत सारी चीज़ें यहाँ पे जो आपके बच्चों के लिए बहुत सारे इंटरटेनमेंट के साधन हैं, खिलौने हैं, क्रॉकरीज आइटम हैं, जो राजस्थान के फुटवेयर है, स्पाइसेस है, परफ्यूम्स, बहुत सारे स्टॉल्स हैं। मेरे ख्याल से सौ से ज़्यादा स्टॉल्स हैं। बहुत सारे राइड्स हैं जो बच्चे के लिए बहुत सारा मतलब इंजॉयमेंट का साधन है वो।
आप कितने तरह का मसाला बनाते हैं?
एक्चुअली सर मेरे पास टोटल रेंज एक सौ पचास का प्लस है और हमारी खासियत है कि हम सब में मनी बैक गारंटी देते हैं जो इंड यूजर जो है उनके लिए। ये नहीं कि जो मेरे व्यापारी हैं, मेरे डिस्ट्रीब्यूटर हैं, होलसेलर, उनके लिए। जो खाने वाले हैं उनके लिए इंश्योर करते हैं कि उनका दस रुपया का मेहनत का भी हमारे को एक रुपया फालतू नहीं चाहिए। अगर उनको अच्छा नहीं लगे तो हम उनको पूरा पैसा उनके गूगल अकाउंट में अगर चाहिए तो उसमें, या तो जो कैश लेके गए हैं तो हमारे जो भी आउटलेट से वो लेके गए हैं वहाँ पे हम दे देंगे। तो हमारे हर प्रोडक्ट में मनी बैक गारंटी हम इंश्योर करते हैं हमारे इंड यूजर के लिए।